Hello Gujarat News ચેનલમાં બધાને નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ગિરનાર અંબાજી મંદિર શક્તિપીઠ પ્રાગટ્ય મહોત્સવની વહેલી સવારથી ઉજવણી શરૂ. ગિરનાર પર્વતના પાંચ હજાર પગથિયે બિરાજમાન માતા અંબાજીના મંદિરે આજે વહેલી સવારથી પ્રાગટ્ય મહોત્સવ આરતી સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોટડિયા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ ધાંધલિયા અને વહીવટદાર શ્રી વિપુલ પુરોહિત, મામલતદાર નાયબ મામલતદાર લાલભાઈએ પૂજા કરી માતાજીના આશીર્વાદ લીધા હતા. બાવન શક્તિપીઠો પૈકીની એક ઉદયનપીઠ તરીકે ઓળખાતી અંબાજી માતાજીના મંદિરે વહેલી સવારથી શ્રી સૂક્તના પાઠ, હોમ હવન, અભિષેક, ધજારોહણ, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢ ગરવાગઢ ગિરનારની ટોચ ઉપર બિરાજમાન જગતજનની માં અંબાનો પ્રાગટ્ય મહોત્સવ યાને પોષી પૂનમ એટલે જગતજનની માં અંબાજી માતાનો પ્રાગટ્ય દિવસ અને માતાજીનો જન્મદિવસ આજરોજ ધામધૂમથી ઉજવવા પર્વતોના પિતામહ હિમાલયના પર દાદા એવા ગરવાગઢ ગિરનારના પાંચ હજાર પગથિયા ઉપર બિરાજમાન માતા અંબાજીના પ્રાચીન નિજ મંદિરમાં બિરાજમાન માં અંબાજીનો પ્રાગટ્ય મહોત્સવે મંદિર ટ્રસ્ટ દ્વારા હજારો માહી ભક્તોની હાજરીમાં માતાજીને વિશેષ શૃંગાર સાથે શ્રીસૂક્તના પાઠ, હોમ હવન, ગંગાજળ દૂધથી માતાજીને અભિષેક સાથે નિજ મંદિરના શિખર ઉપર ધ્વજા ચડાવવામાં આવશે. બપોરે મહાઆરતી સાથે માતાજીને થાળ ધરીને ભાવિકોને મહાપ્રસાદ પીરસાશે. સવારના સવારે સાત વાગ્યા વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. માતાજીની કુલ બાવન શક્તિપીઠો પૈકીની ગિરનાર પર્વત ઉપરની આ શક્તિપીઠ ઉદયનપીઠ તરીકે ઓળખાય છે. અહીં માતાજીના ઉદર પેટનો ભાગ પડેલો છે, જેથી ઉદયનપીઠ તરીકે ઓળખાય છે. પુરાણ કથામાં ઉલ્લેખ છે તે મુજબ દક્ષ પ્રજાપતિ રાજાએ બૃહસ્પતિ નામનો એક મહાયજ્ઞનું આયોજન કરેલું, જેમાં પ્રજાપતિ દક્ષ રાજાએ બધા દેવોને નિમંત્રિત કરેલા, એકમાત્ર પોતાના જમાઈ શિવજીને આમંત્રણ ન આપતા સતી પાર્વતીજીએ પિતાને ત્યાં આવડો મોટો યજ્ઞ થઈ રહ્યો હોય, જેમાં મારા પતિ શિવ શંકરને આમંત્રણ નથી, તેમ છતાં માતા યજ્ઞમાં જવા ભગવાન શિવજીની મનાઈ હોવા છતાં માતાજી પહોંચી ગયા અને પિતા દ્વારા પોતાના પતિની નિંદા સહન ન થતાં અત્યંત દુઃખી થયેલા માતા પાર્વતીજીએ યજ્ઞ કુંડમાં પડી જઈને પોતાનો દેહ ત્યાગી દીધો હતો. જે વાતની ભગવાન શિવને જાણ થતાં શિવજીએ માતા પાર્વતીના નિશ્ચેતન દેહને ખંભે ઊંચકી તાંડવ કરવાનું શરૂ કરી દેતા સૌ કોઈ દેવતાઓ ડરી ગયા અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે હે ભગવાન, તમે જ કંઈક કરો, નહીં તો સમગ્ર સૃષ્ટિનો સર્વનાશ થઈ જશે. ત્યારે ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર દ્વારા દેવીના શરીરના બાવન ટુકડા કરી અને ટુકડા જ્યાં જ્યાં પડ્યા છે તે સ્થળે માતાજીની શક્તિપીઠ નિર્માણ પામી હતી.
જેમાંની એક શક્તિપીઠ ગિરનાર પર્વત ઉપર માતા અંબાજીની ઉદયનપીઠ તરીકે ઓળખાય છે. આ વખતનો મહોત્સવ મંદિરના બંને મહંત બ્રહ્મલીન થતા તેમની ગેરહાજરીમાં મંદિરના પૂજારી અને સ્ટાફ દ્વારા અને જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર શ્રી, જૂનાગઢ પ્રાંત અધિકારી શ્રી અને મામલતદાર શ્રીની નિગરાનીમાં મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.
રાજરાજેશ્વરી અંબા. ઓમ કાશ્યપં જમદગ્નેઃ કશ્યપશ્વરાયુકં વિદ્યા મેધાં યશઃ પ્રજ્ઞા વિદ્યા બુદ્ધિ શ્રિયં બલં તેજમાયુષ્યમા બધાને.
બોલો શ્રી અંબે માત કી, ગિરનારી મહારાજ કી, ગુરુદેવ દત્તાત્રેય ભગવાન કી, અંબે માત કી જય. નમઃ પાર્વતી પતે. આજનો આનંદ કેવો છે? સોના કરતા મોંઘો છે. આજનો આનંદ કેવો છે? સોના કરતા મોંઘો છે. આજનો આનંદ કેવો છે? સોના કરતા મોંઘો છે.
શીખડાવવું પડે.
જગદંબા જય હો, માં જય હો.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. આજ રોજ પોષ સુદ પૂર્ણિમા, માતાજી જન્મદિન મહોત્સવ, માતાજીના પ્રાગટ્ય દિવસ. હર વર્ષ મુજબ અમારી મંદિરની પરંપરા મુજબ માતાજીના ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. અહીં અમારા મહંતશ્રીઓ જે બ્રહ્મલીન શ્રી તનસુખગીરી મહારાજ તથા શ્રી ગણપતગીરી મહારાજ તથા પણ એમને જે પરંપરા છે, આજે એ રીતે પોષ સુદ પૂર્ણિમાની ઉજવણી કરેલ છે. જેમાં નાના પીર તરીકે અહીં હિમાંશુગીરી ગુરુ શ્રી ગણપતગીરીના સાનિધ્યમાં એના આદેશ પ્રમાણે માતાજી, તે પછી શ્રી સૂક્તના પાઠ, માતાજીને દૂધ, ગંગાજળ, પંચામૃતથી અભિષેક કરી, માતાજીનો શણગાર કરી અને તે પછી માતાજીનો હવન કરી, માતાજીનું ધ્વજારોહણ, તે પછી મહાપ્રસાદ કરી, આરતી કરી અને હરેક યાત્રિકોને માતાજીના પ્રાગટ્ય દિવસની મહાપ્રસાદ અર્પણ કરવામાં આવે છે. તદુપરાંત માતાજી અહીં શક્તિપીઠ મા અંબાજી ઉદ્યાનપીઠ તરીકે છે, જે માતાજીનું બહુ મોટું મહત્વ છે. આજના દિવસે માતાજીના દર્શનનો અનેરો લાભ હોય છે, જે હરેક હજારો યાત્રિકો આવી અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. તદુપરાંત માનવ પ્રસાદ, આજ માતાજીનો જન્મદિવસનો પ્રસાદ લઈ અને ખૂબ આનંદિત થાય છે. હરેક માતાજીના હર્ષ ઉલ્લાસ સાથે અહીં માતાજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓમ નમો.
હા, મારું નામ કુંદનગીરી અર્જનગીરી છે. હું અંબાજી મંદિરના પૂજારી તરીકે છું. પછી આજે માતાજીના જન્મનો પ્રાગટ્ય દિવસ છે. અમારી પરંપરા મુજબ અમે પ્રશાસન અને જે એના જે મામલતદાર સાહેબ છે, કલેક્ટર સાહેબ છે, એ કલેક્ટર સાહેબ છે, એમની નિગરાણીમાં અમારા બધા સહ પૂજારી ભાઈઓએ મહેનત કરી અને મહાપ્રસાદનું, પૂજનનું, હવનનું બધાનું આયોજન કરેલ છે. તો લોકોની બહુ ભીડ છે. લોકો શાંતિપૂર્વક દર્શન કરે છે અને માતાજીને આવકારે છે. માતાજીનો આજ હેપી બર્થડે છે, એટલે માતાજીનું પ્રાગટ્ય દિવસ છે, મહોત્સવ છે, તો દરેક લોકોએ અહીંયા ભાગ લીધો છે.
હું વડોદરાથી આવ્યો છું, કરજણથી.
की तरफ आगे बढ़ते रहिए।
જુનાગઢમાં દૈવ દર્શન ને બધી જગ્યાએ ઘણું સારું છે, પરંતુ એક તકલીફ ખાલી છે, એ સુધારવા જેવી છે.
અત્યારે કઈ જગ્યાએ તમે આવેલા છો?
અત્યારે હું અંબાજી મંદિરે આવેલો છું. ચાર છ હજાર પગથિયાની ઉપર ચડેલા છે, પણ પાણી અને એક ટોયલેટ પેશાબ જે કરવાનું હોય લેડીઝો અને જેન્ટ્સ, નાના છોકરાઓને અઘરું પડે છે, તો એ સુવિધા કરો તો બહુ ઘણું સારું રહેશે.
जिस यात्रिक ने दर्शन कर लिया है, रोपवे में जाना है, रोपवे की तरफ आगे बढ़ते रहिए। जिस यात्रिक ने दर्शन कर लिया है, रोपवे में जाना है, रोपवे की तरफ आगे बढ़ते रहिए।
તો આટલી સુવિધાની મારી પોતાની પર્સનલી માંગ છે. Thank.
Hello Gujarat news ચેનલમાં બધાને નમસ્તે મિત્રો, તમો અમારી ચેનલને લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરશો, શેર પણ કરજો.
હેલો ગુજરાત ન્યૂઝ ચેનલમાં રૂપાલીના બધાને નમસ્કાર.
અમો આપને કાયમ અમ નવા સમાચાર આપવા પ્રયત્ન કરશું.
ચાલો મિત્રો, હવે જોઈએ આજના.
ફરી મળીશું.